નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ Kisan Helpમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ઉનાળુ તલના પાકમાં ફાલ ફૂલ વધારવા માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. અને અત્યારે આમ જોવા જઈએ તો મોટા ભાગના ખેડૂતોના તલ ત્રીસથી પાંત્રીસ દિવસના થઈ ગયા છે. અત્યારે ખેડૂત મિત્રો, તમે જો ફાલ ફૂલ વધારવા માટે કે પછી ફ્લાવરિંગ વધારવા માટે તમે જો યોગ્ય દવાનો છંટકાવ કરશો તો તમને પંદરથી વીસ ટકાનો ઉત્પાદનમાં વધારો જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ કે તલમાં ફ્લાવરિંગમાં વધારો કરવા માટે કઈ દવાનો છંટકાવ કરવો અને કેટલા પ્રમાણમાં છંટકાવ કરવો જોઈએ. આની જાણકારી મેળવતા પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઘણા ખેડૂત મિત્રોના જે તલ હોય છે તેની હાઇટ ખૂબ જ વધારે થઈ ગઈ હોય છે, પણ ફાલ ફૂલ ખૂબ જ ઓછા હોય છે. તો ત્યારે ખેડૂત મિત્રો, તમે જો ઘરડા કંપનીની ચમત્કાર દવા આવે છે તેનો તમે છંટકાવ કરશો તો તમારા તલના પાકમાં તો તમને રિઝલ્ટ સારું જોવા મળશે. આ દવા કામ કઈ રીતે કરે એની આપણે વાત કરીએ તો કે તમારા તલના જે છોડ છે તે જેટલી ઝડપીથી હાઇટમાં વધારો થતો હશે તેને અટકાવશે અને ફાલ ફૂલ વધારવામાં મદદ કરશે. હવે આપણે આના પ્રમાણની વાત કરીએ તો પ્રતિપંપ તમારે પંદર એમએલ નાખીને છંટકાવ કરવાનો હોય છે. અને એક બીજી એક દવા આવે છે ગોદરેજ ડબલ કરીને, આ દવાનું પ્રમાણ પણ તમે પ્રતિપંપ પંદર એમએલ રાખવાનું હોય છે અને છંટકાવ કરવાનો હોય છે. આ દવા પણ આગળ આપણે વાત કરી એ પ્રમાણે કામ આપે છે. આ બંને દવામાંથી તમે કોઈ પણ એક દવાનો છંટકાવ કરશો તો તમને રિઝલ્ટ સારું જોવા મળશે. એટલે તલના પાકમાં ફાલ ફૂલમાં વધારો ખૂબ જ સારો એવો થશે. પછી હજુ જે ખેડૂત મિત્રોને તલની હાઇટ પણ વધારવી છે અને સાથે સાથે ફાલ ફૂલમાં પણ વધારો કરવો છે, તો આવા ખેડૂત મિત્રોએ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો આની આપણે વાત કરીએ તો રુજુતા દવા આવે છે, એમાં એમિનો એસિડ અને વિટામિન્સ આવે છે. તે તમારા તલની હાઇટમાં પણ વધારો કરવામાં મદદ કરશે અને સાથે સાથે ફાલ ફૂલ વધારવામાં પણ મદદ કરશે. હવે આપણે આના પ્રમાણની વાત કરીએ તો પ્રતિપંપ તમારે પંદર એમએલ નાખી આ દવાનો છંટકાવ તમે કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ રીતે તમે આ દવાનો યોગ્ય સમયે છંટકાવ કરીને તલના પાકમાં ફાલ ફૂલ વધારીને ખૂબ જ વધુ એવું ઉત્પાદન મેળવી શકો છો. ખેડૂત મિત્રો, મારી આ માહિતી મહત્વશીલ અને યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવા વીડિયો મૂકવામાં આવે છે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, હવે આપણે એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.